વડોદરા શહેર સાયબર ક્રાઇમની ટીમે શેર માર્કેટમાં રોકાણના બહાને છેતરપિંડી કરતી ટોળકીનો એક સાગરીત મહેસાણાથી ઝડપી પાડ્યો છે. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ફરિયાદી સાથે અજાણ્યા નંબર પરથી ફોન આવી પોતાને સ્ટોક બ્રોકર તરીકે ઓળખ આપતા ઈસમોએ શેર માર્કેટમાં રોકાણ કરવા લલચાવ્યા હતા. શરૂઆતમાં પ્રોફિટના ટિપ્સ આપી ત્રીસ ટકા રકમ માંગવામાં આવી. ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક ખાતામાં રૂપિયા છ લાખ ચાલીસ હજારથી વધુ વધુ ભરાવડાવ્યા. શરૂઆતમાં ફરિયાદીને ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયા પરત કરવામાં આવ્યા, જેથી વિશ્વાસ બેઠો, પરંતુ બાદમાં કુલ પાંચ લાખ પંચાણું હજાર ત્રણસો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ હાથ ધરી, જેમાં મહેસાણા જિલ્લાના ત્રેવીસ વર્ષીય ધર્મેશ ઉર્ફે ધર્મેન્દ્રકુમાર ગમાનજી ઠાકોરનો પત્તો મળ્યો. પોલીસે આરોપીને મહેસાણા ખાતે ઝડપી પાડ્યો. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી અલગ અલગ વ્યક્તિઓના નામે બેંક ખાતા ખોલાવતો અને નાણાંની લાલચ આપી એમાં જમા થતી છેતરપિંડીની રકમ રોકડ ઉપાડી પોતાના સાથીદારોને સોંપી દેતો. પોતે આ કામ બદલ કમિશન લેતો હતો. શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી કરનાર આ ટોળકી સામે વધુ ખુલાસા થવાની સંભાવના છે. સાયબર ક્રાઇમ હાલ આગળની તપાસમાં વ્યસ્ત છે.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે બાવીસ ઓબ્લિક પચીસની એફઆઈઆર નોંધવામાં આવેલ, જે અંતર્ગત ભોગ બનનાર સાથે પાંચ લાખ અને પંચાણું હજારનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલાનું માલુમ પડેલ. જે અંતર્ગત માનનીય સીપી સાહેબ, માનનીય એડિશનલ સીપી સાહેબ, ક્રાઇમ ડીસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ વિવિધ ટીમ બનાવી ભોગ બનનારને મહત્તમ રિફંડ મળે અને આરોપી ઝડપાઈ જાય તે માટે પ્રયાસ કરવામાં આવેલ. જે અંતર્ગત આ કેસને ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે આરોપી ધર્મેશ ઠાકોરની મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના કુડા ગામેથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીનો મુખ્યત્વે રોલ એ હતો કે સૌપ્રથમ જે પણ ભોગ બનનાર છે, જે ટાર્ગેટ જે ભોગ બનનાર છે એમને ટાર્ગેટ કરીને એમને વધુ કમિશન આપીને એમને એક પ્લેટફોર્મ પર એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું, જેમાં તેમને ત્રીસ ટકાથી વધુ પણ પર મંથ રિટર્ન મળે તેવી લાલચ આપવામાં આવતી અને પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલી એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું. આ કેસમાં આરોપીને આરોપી દ્વારા કુલ છ લાખ ને ચુમ્માલીસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલ, જેમાં ચુમ્માલીસ હજાર રૂપિયા એમને રિટર્ન કરવામાં આવેલ છે. અને આરોપીની મુખ્યત્વે આમાં એ પ્રકારે હતી કે સૌ પ્રથમ એ લોકો નોર્મલ કોલથી વાત કરે. નોર્મલ કોલમાં જ્યારે પણ જે ભોગ બનનાર છે કન્સેન્ટ આપે વધુ ઇન્વેસ્ટમેન્ટની, ત્યારે તે એમના જે હાયર ઓથોરિટીઝ છે, એમના જે પણ આ જે લૂપમાં જે આગળના લોકો છે એમને કોલ ફોરવર્ડ કરી દેતા. આમની ઉપર જે ટોળકી છે એ લોકો મુખ્યત્વે વોટ્સએપ કોલથી વાત કરતી અને પછી પૈસાની લેનદેન કરતી હતી.
ટોળકીમાં અન્ય કેટલા લોકો છે અને કેટલા સમયથી આ લોકો આ રીતે?
આ બેઝિકલી જામતારા ટાઈપની એમો લાગી રહી છે અને આમાં વધુ લોકો હોવાની શક્યતા પણ રહેલી છે, જે બાબતે વધુ તપાસ જારી છે.
આરોપી છે, કેટલો અભ્યાસ કરેલો છે?
આરોપી આઠ પાસ છે.